હું આવ્યું હોયલા ભાઈ?
હે હા, આવડો મોટો આવ્યો ખો એટલે મારી નાખો એને.
ત્યાં મારી નાખ્યો તે?
આંધળો કી.
ના આવ્યો હો.
હા, એને મારી નાખ્યો મેં.
આપણે હમણાં આગળ ક્યાં ગયા?
હે, આપણે આખી ફરી દેખાતા નાખે ના મતરે કશી બંદૂક લેકા જાઉં મંતરેથી.
ઘરે હતી.
હા.
હમ આપણે ફેર મારવા ગયા કે?
હા, ના ના તીખી. ઓલા એ
અત્યારમાં કેમ હું ગયો તું?
આટલામાં ફુવાનો હોય તો કાંઈ તો લાગે નહીં.
કાંટા લાગે?
હા.
કાંટા થોડા લાગે ભાઈ અત્યારમાં.
ના સામે.
એ તો હુકાઈ ગયેલું પાંદડા હે.
નહીં, હવે રન કાંટા.
એવું છે?
એ કાંટા છે તો મને મારા માથા પડે.
તો સોડાને ભરવાની તારે?
આપણે તાર મોડે જાશે પેરો માવા.
કાલ મોવે જવાનું છે?
હા.
હા.
મને મોટર લીધો તા પાછો.
મોટર?
હા.
મોટર લેવી તો હે?
હા, બોલે સરા લે છે.
હે?
મારું વાતાવરણ છે.
હમ
તમને કારું ન કહો.
શું કે?
અત્યારે મારા બંદૂક લ્યો છો બંદૂક.
બંદૂક લેવી કે મોટર લેવી?
મોટર લેવી.
મોટર કવડેક લેવી છે?
વિશાને છે એવું.
વિશાલ છે એવી?
હા.
નાની એવી?
ના.
તો?
મોટી.
મોટી?
હા.
હા, બીજું?
સાવી વાવી નહીં.
તો?
તો એને સાવી આવી નહીં.
સાહી નો આવે ને?
અને રૂન દેવાની.
એમ કરી દેવાની?
હા હા, એ જાય વાટવા.
પછી?
પછી આપણે વાટી લેવાની, તો બે જવું.
હમ
પછી આપણે બોરે ખાઈ ગઈ. હું હું મોટર લઈને આવું, તમે સાડા જાઓ, પછી હું મોટર લઈને આવું.
બોલેરામાં? મોટર એમ?
હા, એમ.
હમ
હું આમ સીધો થઈ જાઉં, હા, તો ભાગવા મળે.
ભાગવા મળે?
હા, એવી હોય.
એમ?
હા.
તો આજ તો ભાઈ લેટનો કાપ છે ને?
હા, સ્વામી વાવી નહીં હોય, એને હોય છે કા જાડું હોય મોવા. હે, તો આપણે મારે મોટર તમને કારું નહોતું, મારે મોટર લેવાનું છે.
કારું નો કે મને મોટર લેવાની છે એમ?
હા.
હમ.
તારું નતો તમને.
પણ હું તો શું કરું ભાઈ?
લે, પાછો આવાજ આવ્યો.
પાછો આવાજ આવ્યો.
હા, બંદૂકથી મારો જશે.
હે?
બધા હવા જ આવે.
તા બંદૂક ક્યાં તારી દેખાડ તો.
આજે.
એ બંદૂક છે આ મરકી દેખાડ. લે આ લે, એમે આવડે તને બંદૂક લઈને? તમે તો ભાઈ મારો હો ભાઈ હો હાવજ ને.
હા, મારે. લે, પાછો આવી ગયા. આ કાચે હવા આવી જાય.
ક્યાંથી ને હવે કોને ખબર ભાઈ.
વાડી માથે આવે.
વાડીમાંથી ને આવે?
હા, એને મારવાનું હોય.
મારવાના હોય ને. હાવજ છે કે કૂતરા?
ના, હાવજ. કોણ મરી ગયો?
મરી ગયો.
હજી તો પાછો આવ્યો.
પણ એમાં ગોળીઓ છે?
હા, દોરી છે. લે, દોરી નાખી લો.
ગોળી હેની હોય?
કાકરાની.
કાંકરાની ગોળી. કાંકરાની ગોળી હાવજ મરી જાય? લે, ફૂટી કે?
હા, ફૂટી.
હાલ લે એમ. ઓહો, હા, તો ભડાકો બોલ્યો હું ભાઈ.
હા, લે.
પાછો આવ્યો.
હા.
હા હા.
આ ધરો ને.
હા, ગોળી વાગી જાહે.
જો.
ગોળી વાગી જાહે?
હા.
તું બંદૂક રાખા?
હા.
ઓય બાપા રે.
હવા આવે.
હા, બસ આવે એની હાટું બંદૂક રાખવી પડે, કી દે ભાઈ.
તારે ઢઢ બોલાવો બીજું શું?
કોણ મરી ગયો?
મરી ગયો ને.
હા, ગયો તો પાછો આવ્યો એક.
કેટલાક આવે એલા ભાઈ?
એમ વાડામાં, વાડીમાંથી આવે, પછી વાડામાંથી આવે.
હા, પાછા હાવજ જ છે ને?
બે આવ્યા.
એમને કેતો.
કોણ?
હાવજ જ આવે ને એમ કહું.
કોણ જો તો મરો નહીં.
ગોળીઓ ભરે છે ભાઈ, જોવો તમે.
કાઠી ભરાન.
એ તો તારી પાસે બંદૂક હે, તને ખબર હોય ને કેમ?
આથી ભરાને.
હા.
હા, નાથી ભરાય.
હા, તો ભરવા માંડો, હાલો ગોળીઓ.
એ તો હો.
હાલો, ગોળી આવી ગઈ ભાઈ.
હવે હવે પટાળો બોલાવી દો ખાવાનું.
નિશાનું લગાવે છે ભાઈ, જો તમે.
આમ પગના પટાડો પડી જાય છે તો હવા જાય મરી જાય છે, પગે મરી જાય છે.
એવું થાય?
હા.
લે હાલે.
અરે બાપ, તો તો બે આવ્યા.
કેટલાક છે ભાઈ, જોની હરખું.
સો તો ડેલા બનાવ્યા.
ડેલા ભાઈ આવ્યા. હરખું નિશાન માર દેવા.
જો કોના પોતાનો બોલી જાય છે, કમે મરી જાય છે, હવા જાય મરી જાય છે.
એટલે હા ભાઈ, હાલો લ્યો ની.
ઘટ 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 મરી ગયો.
મરી ગયો હાવજ?
હા, ન જોતો પાછો આવ્યો.
એટલે આ ભાઈ તું પણ શું કરા?
આમ કેટલાક આવે. ધાડો ધાડો.